તમને કોઈને પૂછવામાં આવે, તમે આ ગુરુકુલમાં કોઈ શૈક્ષણિક સંસ્થામાં શા માટે આવો છો, તો મોટાભાગે એવો જવાબ મળે કે ભાઈ ભણી ગણીને સારી નોકરી મેળવવા માટે. તો એ જવાબ અર્ધ સત્ય છે. ઋષિમુનિઓના આશ્રમમાં પહેલાં બધા વિદ્યા શાસ્ત્ર અને શસ્ત્ર અને શાસ્ત્રો બંનેના વિદ્યા અભ્યાસ અર્થે લોકો જતા, તો એ સરકારી નોકરી મેળવવા માટે નહોતા જતા. અર્જુન કે કર્ણ કે કૃષ્ણ કે સુદામા બધા ઋષિમુનિઓના આશ્રમમાં વિદ્યા અભ્યાસ માટે જતા, તો એ સરકારી નોકરી માટે એમને બેંકમાં નોકરી કરવાની નહોતી, એમને પોલીસમાં ભરતી થવાનું નહોતું. એટલે આ ખ્યાલ અધૂરો છે. પણ જીવનની અંદર શિક્ષણ સાથે બીજું ઘણું બધું શીખવાનું હોય છે. આજે દરેક વ્યક્તિ પોતાની જાતને સફળ બનાવવા માટે, પોતાના જીવનને સફળ બનાવવા માટે સતત પ્રયત્નો બધા જ કરતા હોય છે. આજે હું તમારી પાસે આવું છું તો મને પણ એમ થાય નિવૃત્તિ પછી હું આ ફિલ્ડમાં સફળ થવું, મને લોકો સાંભળે, મને લોકો આવકારે, મને માન સન્માન મળે, મને સફળતા મળે, હું ઈચ્છું હું પણ એવું બધા જ ઈચ્છતા હોય. પણ સફળતાનો માપદંડ જે છે ને, એને આપણે માત્ર ને માત્ર પૈસા સમજી બેઠા છે કે આયુમાં પુષ્કળ પૈસા કમાઈ લે એટલે વ્યક્તિ સફળ કહેવાય, એવું બિલકુલ નથી. પૈસો જરૂરી છે, પણ પૈસો ત્રીજા ક્રમે છે મારી દૃષ્ટિએ. આ ઉંમરે તમારા બધાના દિલ દિમાગમાં અનેક સપનાઓ, અમુક ગોલ, અમુક ધ્યેય, લક્ષ્ય સતત તમારા મગજમાં આવતા હોય આ ઉંમરે, ખાસ કરીને અગિયારમાં બારમા તમે જ્યારે આવો ત્યારે કે શું બનવું, આગળ કેમ વધવું, સફળ કેમ થવું, પૈસા કેમ કમાવા, સ્ટેટસ કેમ કમાવો, પ્રતિષ્ઠા કેમ કમાવી. આ ઉંમર તમારી એવી છે, જરૂરી છે. આ સપનાઓ તમને રાત દિવસ પરેશાન કરવા જ જોઈએ, નહીં તો તમે યુવાન ન કહેવાય. તો દરેકના સપનાઓ સારા હોય, દરેકના સપના મોટા હોય, દરેકને સારું બનવું છે. આખા રાજ્યમાં, આખા દેશમાં, આખી દુનિયામાં કોઈ આમાંથી એવું નહીં વિચારતું હોય ક્યારે કે મોટા થઈને મોટા ગુનેગાર બનવું છે, મોટા કેદી બનવું છે, આખા ગુજરાતની જેલોમાં મારે જવું છે, એવું કંઈ વિચાર કરતો હોય? કોઈને વિચાર એવો ના આવે. તમને પણ ના આવે, તમારા વાલીઓને ના આવે, તમારી સ્કૂલના પ્રશાસન શિક્ષકોને પણ ના આવે. બધા એવું માનતા હોય કે મારી શાળાનો વિદ્યાર્થી કંઈક સારી પ્રાપ્ત કરે, સફળતા મેળવે, એવું તમને પણ હોય. તો આખા દેશના, આખા ગુજરાતના તમામ યુવક યુવતીઓ એ સારા સપના સેવતા હોય, સારી મહેનત કરતા હોય. કોઈને ડૉક્ટર બનવું હોય, કોઈને સીએ બનવું હોય, કોઈને ક્રિકેટર બનવું હોય, કોઈને ચિત્રકાર, કોઈને પાયલોટ, આઈપીએસ, આઈએસ, હજારો ફિલ્ડ છે સફળતાના. તો બધાના વિચારો અને સપનાઓ સારા હોય તો ગુજરાતની દેશની જેલોમાં જે ગુનેગારો આટલા ઢગલા બંધ આવે છે, ઉભરાય છે, દેશની કેપેસિટી કરતાં ડબલ ગુનેગારો રાજ્યની જેલોમાં છે, તો એ ક્યાંથી આવે? બધાના સપના સારા હોય, બધાને સારું જ કંઈક બનવું છે, તો પછી આટલા બધા યુવાન ગુનેગારો, જેમાંથી જેટલા કેદીઓ જેલમાં હોય છે એમાંથી સાઠ ટકાથી ઉપર યુવાન ગુનેગારો છે અને સાથે યુવતીઓ પણ. મેં એક વર્ષ છેલ્લું, મેં પંદર વર્ષ સાબરમતી જેલમાં નોકરી કરી, એમાં એક વર્ષ છેલ્લું મહિલા જેલમાં હતો. તો મહિલા જેલમાં પણ લગભગ ત્રણસો સાડા ત્રણસો જેટલી મહિલા કેદીઓ છે, એમાંથી સો જેટલી યુવાન મહિલાઓ, છોકરીઓ કે જેમની ઉંમર ભણવાની છે, લગ્ન કરવાની ઉંમર છે બાવીસથી પચીસ વર્ષની, એવી યુવતીઓ પણ જેલમાં છે. યુવાનો તો સંખ્યા બંધ છે. અમદાવાદ જેલની કેપેસિટી સોળસો ને ચાલીસ કેદીઓ રાખવા માટેની છે, નહીતર પિસ્તાલીસો કેદી જેલમાં છે. ભારતની જેલોમાં સાડા નવ લાખ કેદીઓ છે. આ પ્રશ્ન મને મૂંઝવે કે આટલા બધા સંસ્કાર, સંતોની ભૂમિ, કૃષ્ણની ભૂમિ, ગાંધીજીની ભૂમિ, આટલા બધા ધર્મગુરુઓ, આટલા બધા મંદિરો, આટલી બધી ભક્તિ, પૂજા પાઠ, શ્રાવણ મહિનો, નવરાત્રિ, ઉપવાસ, એકટાણા, ગંગામાં નાહવા જઈએ, કુંભ કુંભમાં સ્નાન કરવા જઈએ, આ બધું જ આપણે આપણા દેશમાં છે એવું ક્યાંય નથી. તો પછી આ આ શું સ્થિતિ છે? તો આટલા બધા ગુનેગારો ક્યાંથી પેદા થાય છે? જેટલા લોકો જેલમાં ગુનેગાર આવે છે, યુવાનો, યુવતીઓ, એ બધા મોટા મોટા ગેંગસ્ટર કે મોટા રેઢા ગુનેગાર નથી હોતા. પણ મારે આજે તમને એ જ વાત કરવી છે કે નાની એવી નાની નાની જિંદગીની ભૂલો, આવેશ, ગુસ્સો, ગેરસમજ, એક જિંદગીની નાની એવી ભૂલ, એક જિંદગીનો નાનો એવો નિર્ણય એ તમારી જિંદગી ધૂળ કરી શકે છે. એટલે જ મેં શરૂઆતમાં કીધું.